ખીજડીયા પક્ષી અભ્યારણ ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી અને બાળકોએ માસ્ક પહેરીને આ રેલી યોજી હતી. વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી બીજીથી આઠમી ઓક્ટોબર સુધી અંતર્ગત ખીજડીયા પક્ષી અભ્યારણ દ્વારા અલગ અલગ ગામમાં અલગ અલગ સ્કૂલોમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, સફાઈ અભિયાન, રેલી વગેરે દ્વારા ઉજવણી કરવામાં આવી. જેમાં ખીજડીયા પ્રાથમિક શાળામાં ધ્રુવકુમાર શાળા, ધ્રુવ કન્યા શાળા, વિભાપુર પ્રાથમિક શાળા, વિભાપુર શિશુ મંદિર શાળા તેમજ જાંબુડા પ્રાથમિક શાળા તમામ શાળાના આચાર્ય, શિક્ષકો, રેન્જ ફોરેસ્ટ ઓફિસર ખીજડીયાના દક્ષાબેન વઘાસિયા, ફોરેસ્ટર, ફોરેસ્ટ ગાર્ડ તથા સ્ટાફ જોડાયો હતો અને વિભાપુર શિશુ મંદિર સ્કૂલના વિદ્યાર્થીઓ આને વન્ય પ્રાણીઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ગામમાં અવેરનેસ માટે વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રાણીના માસ્ક પહેરીને રેલી કરાવવામાં આવી હતી.
વન્ય પ્રાણીનો.